GTU દ્વારા 22મી તારીખે યોજાનારી પરીક્ષા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને કારણે મોકૂફ રાખવામાં આવી હતી. જે પરીક્ષાઓ હોટેલ મેનેજમેન્ટ સેમ 1 અને 2ની પરીક્ષા 30 જાન્યુઆરી યોજાશે, જ્યારે આર્કિટેક્ચર સેમ 2ની પરીક્ષા 30 જાન્યુઆરીએ યોજાશે. તેમજ એન્જિનિયરિંગ સેમ 1, 2 અને 4ની પરીક્ષા 6 ફેબ્રુઆરી યોજાશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત ખાતે યોજાયેલ વાયબ્રન્ટ સમિટમાં દેશ વિદેશના અનેક બિઝનેસમેન તેમજ વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે પધાર્યા હતા, જેથી તારીખ 9 અને 10 જાન્યુઆરીના રોજ યોજાનારી પરીક્ષા રદ કરવામાં આવી હતી. ત્યારે પરીક્ષાની તડામાર તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓની મહેનત પર પાણી ફરી વળ્યું હતું. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.